નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં આનંદ નમકીનના પાંચસો ગ્રામ પેકેજમાંથી મરેલી કાચિંડા જેવી ગરોળી નીકળતા લોકોમાં ચવાણું ખાવાનો ભય ઊભો થતા ચકચાર મચી. ઘણા સમયથી અને ખાદ્ય પદાર્થોમાંથી મરેલા જીવજંતુ નીકળવાના કિસ્સા સામે આવી રહ્યા છે. અગાઉ પણ આવા અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે. થરાદ પંથકમાં ગ્રાહક ચવાણું ખરીદી કરવા ગયો ત્યારે ચવાણું આનંદ નમકીન લાવ્યો હતો ને તેમાંથી કાચિંડા જેવું મરેલી ગળોળી નીકળતા તે ગ્રાહકે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને રજૂઆત કરી હતી, જેમાં ગ્રાહકોને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આવા કંપનીના કર્મચારીઓ અથવા સંચાલકો સામે કાર્યવાહી કરવા ગ્રાહકે માંગ કરી છે. હોટલ રેસ્ટોરન્ટમાં ખાદ્ય પદાર્થોમાં રોજબરોજ જોવા મળી રહ્યું છે. હોટલ રેસ્ટોરન્ટ પીરસાતા તેમજ વેચાણ કરતા ખાદ્ય પદાર્થોમાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે. અનેક કિસ્સા અગાઉ પણ આવી ચૂક્યા છે, જેમાંથી ખાવાની અનેક પ્રકારની વાનગીઓમાં વપરાશ તથા તેલ, ઘી અનેક પદાર્થો પણ ભેળસેળ કરવામાં આવી રહ્યા છે. સતત લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી નાની મોટી દુકાનો હોલસેલ લઈને બેઠા દુકાનદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવા લોકોની માંગ ઉઠી છે. ખાસ કરીને વસ્તુઓ જ્યાં મોટી કંપનીમાં બનતી હોય છે તે લોકોની એજન્સીને ધ્યાને લેતા તંત્રને ખાસ કરીને વિનંતી છે કે આવી બેદરકારીને કારણે લોકો ગંભીર બીમારીથી પીડાય છે, તેથી લોકોને બહાર ખાવાનું ટાળવું જોઈએ. ચાહે હોટલ હોય કે પછી નાસ્તા હાઉસ હોય, આવો ખોરાક લેવો શરીર માટે ગંભીર નુકસાનકારક સાબિત થાય છે. આરોગ્ય વિભાગ હવે આ મામલે કેટલી આવા નાની મોટી કંપની એજન્સી સાથે કાર્યવાહી કરે તે જોવાનું રહ્યું. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.